યા હઝરત જમીયલશાહ દાતાર. મુઠ્ઠી ભરી લે મુઠ્ઠી. યા હઝરત જમીયલશાહ દાતાર. તો સ્વાગત છે ભાઈ લોક તમારો આપણા નવા વિડીયોમાં. આજે આપણે આવ્યા Junagadh દાતાર બાપુની દરગાહે. હું પપ્પા અને હુસેનભાઈ આવ્યા. હું પપ્પા અને હુસેનભાઈ આવ્યા દાતાર બાપુની દરગાહે.
સલામ કરી લીધો, હવે બારે ચક્કર મારતા આવી.
હા, સલામ કરી લીધો, દુઆ લોબાન લઈ લીધો, મસાલા લોબાન થયો હતો. હવે ડુંગર ઉપર જાય આમ બાજુ. વાં ઘણા છે જ, હેલો વાં વાંધા છે જ, ત્યાં જ ખરાવી દેશું. હજી હાયલા જાય આપણે બ્રિજ ઉપર.
કોથરી જટી લીધી.
પપ્પા આગળ આખી કોથરી જતીને વયા ગયા. આખી કોથરી ના દેવાય, થોડા થોડા કાઢીને દેવા પડે. આખી દે તો એક જ જણો લઈને બીજાને દે નહીં, થોડા થોડા બધાને ખરાવાય.
ચોકલેટ થાય તો.
હા હા, આવ્યો જો ખાવા. ઓલાને ભૂખ નથી લાગી લાગી. આવે જો દ્યો બાપા.
મારી જટી
કોથરી ખપી.
મુઠ્ઠી ભરી લે મુઠ્ઠી.
બચલી ઉની
એરી અલગ અલગ ગોળા છે ખારી ગઈ.
મથે મથે નતા
બચલા
આવરી અત્રી ના કાકી.
નાનકડો બચલો બેઠો છે. આ એકલ સુરો છે, આ ઝુંડથી એકલો જ હાલે. જો આ એકલો જ બેઠો છે. તો આપણે બ્રિજ ઉપર આવી ગયા, જ્યાં વાં ફિશિંગ કરીને ત્યાં ફિશિંગ કરવા જેવું છે મગરમાં.
હવે પપ્પા જાવ ફિશિંગ કરવા. આમાં
સિંગમાં અહીંયા આમાં શિકારી હોય ને, આપણો શિકાર થઈ જાય.
આપણો શિકાર કરી નાખીએ, આપણે એમાં શિકાર કરીએ ને ખરો થાય.
હા,
હા, નથી ખાવ, ભૂખ નથી લાગી લાગે તને.
ફિશિંગ તો
ફોન જટી લેવા. એ મચ્છી આવી.
ગાડી ગાડી
જોરદાર વ્યૂ છે અહીંયા ભાઈ લોક. આપણે અહીંયા ફોટા વોટા ક્લિક કરી લીધા, વીડીયો પર શૂટ કર્યો થોડોક ઇન્સ્ટાગ્રામ માટે. હવે અહીંયા છાંયડામાં બેસીએ, તડકો ફૂલ છે, તડકાના ટાઈમમાં નીકળ્યા છે આપણે. કબૂતર દાના ખાઈ કરા ટાસ્ક કરા થાય છે ને, જોઈ લે, ઇગ્નોર કરે છે તને. પાણો બાજુમાં પડે છે પણ ભાગતો નથી. હવે પપ્પા ઘા કરે, બાજુમાં પાણો પડે તોય નથી જતો.
ઠેક મારી નહીં.
બરોબર, મને ઘા કરવા દે. ગયો જો, હા ગયો, થોડોક રહી ગયો. આંખનો ઝબકારો નથી લેતો પાણકાના ઘા કરીને. વટાઈ ગયો તો
મથા જઈ.
બાજુમાં પાણો પડ્યો તોય ઊભો નથી.
મંકી અચી ગયો ને.
મોથા જ છે યાર, અડપ નથી, ખાવા પીવાનું નથી મળવાનું, બીજું કાંઈ નહીં. હાલો હવે પાછા રિટર્ન થઈ ગયા છે આપણે મંકીને ખરાવીને. બી ઝાડવા મસ્ત છે જો આમ બાજુ. હું ફરે જો આપણા ગામમાં તો આવો મોટો ઝાડવો નથી ને, મસ્ત છાંયો હોય. ઓલો ઝોલા દે જો બંદર. હવે સૂતો પડ્યો,
આરામમાં જાય બધા, ખાઈ પી લીધું ને આરામ જાય.
ફૂલ નીંદરમાં છે. તો ભાઈ લોગ આપણે આવી ગયા છે સલાયા, Junagadh સલાયા. ત્યાં આપણા ભાઈ લોગ મળી ગયા છે. જય ખંભારિયા, ખંભારિયા તો મારી પાછા સલાયા આવશે. બરોબર છે ને વીડીયો? ભાઈ આગળ છે, એની મુલાકાત કરવી છે ભાઈને. જવા દે ભાઈ આગળ.
તો ભાઈ લોકો આપણે ખંભાળિયાથી આવી ગયા સલાયા બંદરમાં.
હે ઉઠે તો હે
વાણને બનાવી છે આમ બાજુ
બાર અમને.
વાણનું કામ ચાલુ છે અને બોટું પડી.
Hello hello hello.
અહીંયા આ છે સલાયાનો બંદર. બોટું પડી છે ઘણી, ફિશિંગ કરીને આવી ગઈ છે. ઓલી બાજુ વાણ બને છે ને આ બાજુ બોટું પડી. આમ બાજુ આમ ફરતે બોટું પડી છે. ઓલી બાજુ બારે વાણ પડ્યા છે મોટા મોટા. વાણ બોલે તો જહાજ. હાલો તો ભાઈ લોગ હવે આપણે જાય છે ઘરે, સલાયા જાય છે નિજામના ઘરે. હવે આપણે ખાઈને સુઈ જશું. હવે કાલે જાશું આપણે મીઠાપુર. પછી કાલથી આપણા બાજુ ફિશિંગ ચાલુ કરશું. તો આજનો વીડીયો આપણે અહીંયા પૂરો થાય.
આ તો અન્ય જાણે કઈ કઈ બધું નિરાતે નીકળવાના.
મળશું આપણે બીજા વિડીયોમાં.